અડાજણના સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત સાર્વજનિક પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગ શાળામાં વાલી બાળ વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાલી અને વિદ્યાર્થીઓએ મળીને સરસ મજાની સર્જનાત્મક વિજ્ઞાનની કૃતિઓ રજૂ કરી હતી. કુલ 73 જેટલા વાલીઓ અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અડાજણ વિસ્તારમાં આવેલ સાર્વજનિક પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગના વાલી અને વિદ્યાર્થીઓએ મળીને વિજ્ઞાન મેળામાં સરસ મજાની સર્જનાત્મક વિજ્ઞાનની કૃતિઓ રજૂ કરી હતી, જેમાં કુલ 73 જેટલા વાલીઓ અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. બાળકોમાં નાનપણથી જ વિજ્ઞાન પ્રત્યે રસ કેળવાય તેમજ સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો અર્થ સમજે, આ ઉપરાંત ગ્લોબલ વોર્મિંગથી વધતી અસરોને ઘટાડવા નાના નાના કેવા પ્રકારના પગલાં લઈ શકાય તેની જાગૃતતા લાવવાનો નાના બાળકો તથા વાલીઓ દ્વારા સાથે મળીને પ્રયત્ન કરવામાં આવ્યો હતો. શાળા સંચાલક મંડળના સમગ્ર ટ્રસ્ટીઓ અને આચાર્યનું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઘણું મોટું યોગદાન રહ્યું હતું. આ પ્રસંગે આચાર્ય ગ્રીષ્માબેન પુરોહિતે જણાવ્યું હતું કે વાલીઓને સાથે આ વખતે સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 73 જેટલા વાલીઓ અને સમગ્ર સ્ટાફ આમાં જોડાયો હતો. બાળકો વાલીઓને સાથે રહીને કંઈક અલગ શીખી શકે તે માટેનો અલગ પ્રયાસ કરાયો હતો. ગાર્બેજ ક્લીન કઈ રીતે કરવું, કઈ રીતે ઉર્જાનો ઉપયોગ થાય છે, કઈ રીતે સ્વચ્છતા જાળવી શકાય તે તમામ બાબતોને લઈને બાળકોને નાનપણથી જ શીખવાડી શકાય તે માટે વાલીઓ સાથે મળીને આ સરસ મજાના વાલી બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં વાલીઓની પણ મહેનત પુષ્કળ રહી હતી અને તેમાં પણ ઉત્સાહ પણ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળ્યો હતો.
મારું નામ ગ્રીષ્મા પુરોહિત છે અને હું સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત પૂર્વ પ્રાથમિક પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી છું. સાયન્સ ફેર તો લગભગ ઘણી ઘણી બધી શાળાઓ કરે છે, પણ કંઈક અલગ કરવાનો એક પ્રયત્ન કર્યો છે કે અમે પેરેન્ટ્સને સાથે આ વખતે સાયન્સ ફેર કરી રહ્યા છે. લગભગ મારી સાથે 73 જેટલા વાલી જોડાયા છે અને મારો સમગ્ર સ્ટાફ છે, લગભગ 45 ટીચર્સનો મારો સ્ટાફ છે. અને આની સાથે અમે એક અલગ પ્રકારનું, જેમાં બાળકો કંઈક અલગ શીખી શકે પેરેન્ટ્સની સાથે રહીને, લાઈક ગાર્બેજ ક્લિનિંગ કેવી રીતે કરવું, કેવી રીતે રિસાયકલ થાય છે, કેવી રીતે ઉર્જાનો ઉપયોગ થાય છે, કેવી રીતે સ્વચ્છતા જાળવી શકાય છે, આ તમામે તમામ વસ્તુઓ બાળકને નાનપણથી શીખવાડી શકાય એ માટે થઈ અને અમે વાલી સાથે મળી અને એક સરસ મજાના સર્જનાત્મક પેરેન્ટ્સ સેમિનારનું આયોજન કર્યું છે, જેમાં વાલી વિજ્ઞાન મેળો સર્જી શકીએ.